સુરત મહાનગરપાલિકા સંચાલિત સ્મીમેર હોસ્પિટલ ખાતે દર્દીઓ, તેમના સ્વજનો તેમજ સ્ટાફ માટે આકસ્મિક પરિસ્થિતિઓમાં તાત્કાલિક જાણ કરવાના હેતુસર અને જાહેર શિસ્ત જળવાઈ રહે તે માટે પચાસ લાખના ખર્ચે પબ્લિક એડ્રેસ સિસ્ટમના ઇન્સ્ટોલેશન કાર્યનો શુભારંભ કરવામાં આવ્યો. મનપા સંચાલિત સ્મીમેર હોસ્પિટલમાં આગ લાગવા જેવી મોટી દુર્ઘટના બની તે સમયે એક સાથે તમામ જગ્યાએ લોકોને સાવધાન કરવા માટે આ પબ્લિક એડ્રેસ સિસ્ટમ ખૂબ જ મહત્વની રહે છે. પબ્લિક એડ્રેસ સિસ્ટમ અંદાજે પચાસ લાખ રૂપિયાના ખર્ચે શરૂ કરવામાં આવી છે. જાહેર શિસ્તને અનુરૂપ વિવિધ સૂચનાઓથી માહિતગાર કરી શકાય તે હેતુસર હોસ્પિટલમાં આજથી તેનો પ્રારંભ કરવામાં આવ્યો છે. આ મહત્વપૂર્ણ કામગીરીની શરૂઆત હોસ્પિટલ કમિટીના ચેરપર્સન મનીષાબેન આહિરના વરદ હસ્તે તથા મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટની ઉપસ્થિતિમાં કરવામાં આવી. આ પબ્લિક એડ્રેસ સિસ્ટમ અંદાજે રૂપિયા પચાસ લાખના ખર્ચે સ્થાપિત કરવામાં આવી છે, જેનાથી સમગ્ર હોસ્પિટલ પરિસરમાં તાત્કાલિક જાહેરાતો, સૂચનાઓ તેમજ જરૂરી માહિતીઓ સરળતાથી પહોંચાડવી શક્ય બનશે. આથી દર્દીઓની સુવિધામાં વધારો થશે તેમજ હોસ્પિટલમાં કામગીરી વધુ વ્યવસ્થિત રીતે સંચાલિત થવા પામશે. આ પ્રસંગે નગરના અન્ય મહાનુભાવોની પણ ઉપસ્થિતિ રહી હતી અને સૌએ આ નવી કામગીરી માટે શુભેચ્છાઓ આપી.